હું કોણ? કાળી, મહાકાળી.
અરે આ મારી દીકરીઓ હજી આવી નહીં, ક્યાં ગયું હોય છે? મને લાગે રમવા વયું ગયું લાગે, હજી આવી નહીં. ક્યાં ગઈ હશે કોણ જાણે, આટલી બધી વાર હોય કાંઈ.
ઉતર્યા મહાકાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે. એ બેન, મહાકાળી માના નવલા નોરતા આવે હે અને આપણે મહાકાળી માના દર્શન કરવા જાવું હે, તો હાલ ને બેન, આપણે માના દર્શન કરવા જઈ આવી. બા જવા દેશે બેન? અરે બેન, હાલ આપણે પેલા જઈને બાને વાત કરી, બાને આપણે મનાવી લેસી. હા બેન. હાલ તો આપણે બાને વાત કરીને આપણે મનાવી જ લેહી બાને, એટલે આપણને દર્શન કરવા જવા દે. હા. હાલ બેન, હાલ ઘરે જાય.
એ લે આ આવી બે.
એ હું કરો હો બા?
એ તમારા બે નામની ઉપાધિ કરું છું. ક્યાં ગયું તું? આટલી બધી વાર કેમ લાગી તમને બેને?
અરે બા, ગામમાં હમણાં નોરતા આવે હે તો ગરબી થાય ને, તો આમ ગામની બધી છોકરીઓ ગરબા શીખતી હતી, એટલે અંબે બેનો ન્યા જ ગઈ હતી.
હારું હાલો.
પણ બા, મારે તમને એક વાત કરવી છે, તમે કયો તો હું તમને કહું.
હા બોલ ને, શું વાત કરવી છે?
બા, આપણા મહાકાળી મામા જંગલમાં બેઠા હે ને, ન્યા મારે મહાકાળી માના દર્શન કરવા જવું હે, તો મને જવા દ્યો ને બા.
ના ઓ દીકરી, ત્યાં જંગલમાં ન જવાય. ત્યાં ઓલો માયાવી રાક્ષસ બેઠો છે, માણાને કાચે કાચા ખાઈ જાય છે અને કોઈ નીકળે ને એને તો જીવતા રહેવા નથી દેતો એ રાક્ષસ. દીકરી ત્યાં ન જવાય હો.
અરે પણ બા, મને ઈ રાક્ષસની કાંઈ બીક નથી લાગતી. મારે તો મારી માં મહાકાળી માના ભરોસે જવું હે અને મારે તો મહાકાળી માના દર્શન કરવા હે. બા, મને જવા દ્યો ને, આવું શું કરો હો?
એ ના હો, કોઈને નથી જવાનું કાંઈ. અને છાની મુની ઘરમાં બેઠી રહ્યો, ક્યાંય નથી જવાનું.
હા બા, બેન સાચું કહે, મારે જાવું હે મહાકાળી માના દર્શન કરવા.
એ તું તો છાની મુની બે, તું તો નાની છો, કાર ક્યાંય નથી જવાનું. અને તને કહી દઉં છું, તારે ક્યાંય નથી જવાની.
એ બા, હું તો મહાકાળી માના દર્શન કરવા જવાની જ છું. તમે ભલે નાની બેનને ખીજાઈને ડારો દઈને એને ચૂપ કરાવી દ્યો, પણ હું તો હવે ચૂપ થવાની જ નથી. મેં જીદ લીધી હે, મારે મહાકાળી માના દર્શન કરવા જાવું હે, જાવું હે ને જાવું જ છે. હું કોઈ વાતે માનવાની નથી, હું તો જવાની જ છું.
એ હું તને ના પાડું એમાં તું સમજ, તું કોકની વાત માન, ત્યાં જવા જેવું નથી. એ ઓલો રાક્ષસ ધોરા દીએ માણાને ખાઈ જાય છે અને ધોરા દીએ માણાને તારા દેખાડી દે, માણા જોવે ને ત્યાં જ માણા એને જોઈને મરી જાય છે. તું કોકની વાત સમજ, તારે નથી જાવું અહીંયા.
એ બા, હું તમને કહું ને કે હું મહાકાળી માના દર્શન કરવા જવાની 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 જ છું. બા, તમે મને જ્યાં સુધી નહીં જવા દ્યો ને ત્યાં સુધી ઓન પાણી કાંઈ નહીં લઉં.
અરે પણ દીકરી, એ દીકરી મારી વાત તો સાંભળ.
હાલ બેન ઘરે.
શું કરવું હવે આ છોકરીનું મારે? હે માં કાળકા, હવે તમે જ કઈક રસ્તો દેખાડો માં, તમે જ કઈક રસ્તો દેખાડો. અમારા છોકરીને કેમ એમ સમજાવી માં? તમે જ કઈક રસ્તો કરો માં, તમે જ કઈક કરો.
હે મહાકાળી માં, મારે તમારા મઢે દર્શન કરવા આવું હે, પણ શું કરું માં, મારા બા મને ના પાડે હે. હવે તમે જ કંઈક રસ્તો કરો માં.
અરે મારી દીકરી, તું શું મનમાં મૂંઝાસ? હું તારા સપને આવી છું માં કાળકા.
અરે આ કોણ બોલ્યું તું? આ કોનો અવાજ છે?
અરે મારી દીકરી, હું તારા કુળની દેવી માં કાળકા.
હે મારા કુળની દેવી માં મહાકાળી સાક્ષાત તમે. જય હો માં મહાકાળી, તમારી જય હો માં.
અરે મારી દીકરી, કાલનો સૂરજ ઉગે એટલે તું કાલ સવારે મારા માર્ગે દોડતી આવજે. હું કાળકા તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં અને એ માયાવી રાક્ષસનો વધ થશે અને તારી માં પણ માની જાશે મારી દીકરી.
ભલે માં મહાકાળી, જેમ તમે કીધું એમ જ હું કરીશ માં, એમ જ હું કરીશ. જય હો માં મહાકાળી, તમારી જય હો માં.
તથાસ્તુ મારી દીકરી, તથાસ્તુ.
જય માં મહાકાળી. એ બા, હું કરો હો?
અરે જો ફરિયા વારતી હતી, બોલ ને શું છે?
કઈ નહીં બા, હું એમ કહેતી હતી કે જંગલમાં મારે મહાકાળી માના દર્શન કરવા જવું હે, મને જવા દ્યો ને બા.
એ મેં તને ના નો પાડી તોય તું માનતી નથી, તું તારી જીદ જ નથી મૂકતી. એકવાર ના પાડી ને તને મેં.
અરે પણ બા, મારી વાત તો સાંભળો. કાલ રાતે આપણા કુળદેવી મહાકાળીમાં મારા સપને આવ્યા હતા અને માએ મને કીધું કે તું મારા માર્ગે હાલી આવ, હવે રાક્ષસનો વધ નિશ્ચિત છે. અને બા, મહાકાળી માએ મને સપને આવીને કીધું હોય તો હવે તો મને જવા દ્યો બા.
શું વાત કરસ તું? તને આવ્યા તા માતાજી સપનામાં?
હા બા, અને માએ એમ પણ કીધું કે હવે એ રાક્ષસનો વધ હું કરીશ.
ભલે દીકરી, તને માએ કીધું છે તો તું તારે જાજે. નોરતા ચાલુ થાય ને એટલે તું તારે જાજે હો અહીંયા. અને પણ દીકરી, આપણે અહીંયા ગરબી થાય છે, આપણે અહીંયા હાલો, અહીંયા ગરબે રમી આવી પેલા.
હા બા, તો પેલા આપણે ગામમાં ગરબીએ ગરબે રમી આવશી અને પછી હું મહાકાળી માના દર્શન કરવા જઈશ.
હારું ભલે, જાજે તું તારે હો.
ભલે બા, હાલો હવે હું રોટલા કરી નાખું, તમે આટલું વારી નાખો.
હા ભલે.
અરે આ કોણ બોલ્યું? અરે આ કોણ હતું કે મને એવું લાગે છે?
હું કોણ? માયાવી રાક્ષસ.
એ બચાવો! અરે કોઈક બચાવો મને! અરે બચાવો! અરે રાક્ષસ, તારી એટલી મજાલ કે હવે તું ગામમાં પણ આવવા માંડ્યો. અરે બેન, અરે બેન ઉઠો. હે માં મહાકાળી, આ બેનને કઈ થવા ન દેતા માં, આ બેનને ઊભા કરો. જય માં મહાકાળી, જય માં મહાકાળી, જય માં મહાકાળી. અરે બેન, તમને શું થયું તો તમે કેમ પડી ગયા?
અરે કાંઈ નહીં બેન, ઓલો માયાવી રાક્ષસ મારી વાહે પડ્યો તો બેન.
અરે બેન, હવે ઈ રાક્ષસની એટલી મજાલ કે ગામમાં પણ આવવા માંડ્યો અને ગામના માણસોને હવે રંજાડે હે, નાના બાળકોની બલિ ચડાવે હે. હવે મારી માં મહાકાળી એનો વધ જરૂર કરશે બેન, એનો વધ જરૂર કરશે. હે માં મહાકાળી, હે માં કાળી, હે માં, હવે આ રાક્ષસનો વધ કરો માં, અને આ ગામના માણસોને ઉગારી લ્યો માં, અને આ રાક્ષસથી બચાવો બધાને માં. હવે રાક્ષસનો વધ કરો માં મહાકાળી.
તું
કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તને પેલા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. બોલો મહાકાળી માની જય.
અરે મને જોઈ આ બધા ડરી ગયા, પણ તને કોઈ વાતનો ભય નથી કે શું?
અરે માયાવી રાક્ષસ, તારાથી શું ભય હોય? હું મહાકાળી માની દીકરી હું. અરે તારા જેવાને તો મારી માં મહાકાળી તારા ગળા કાપીને એના ગળામાં હાર કરીને પહેરે હે, અને તારાથી ડર શેનો?
અરે તને તારી મહાકાળી પર એટલો અભિમાન હે? બોલો તારી કાળકાને, એને હું જોઈ લઉં માયાવી રાક્ષસ.
અરે માયાવી રાક્ષસ, મારી માં મહાકાળીને આવતા વાર તો ન લાગે, પણ હજી વખત બાકી હે. વખત આવશે ને ત્યારે પલવારમાં તારો વધ કરી નાખશે. અરે મારી માં મહાકાળીના હાથે તારો વધ હવે નિશ્ચિત છે. હવે આઠમની રાત આવવા દે. આઠમની રાત એટલે મારી માં મહાકાળીને રમવાની રાત હે. તેથી તું આવી જોજે, પછી તને ખબર પડશે કે મારી માં મહાકાળી શું હે.
તો મારે તારી મહાકાળીને જોવી જ છે. જો આજે બધાનું ભોજન હું નથી કરતો, જા જીવતા મૂક્યા. કાલે જ આઠમની રાતે હું કાલે આવીશ માયાવી રાક્ષસ.
એ બા, તમે આમ ગામમાં ક્યાં ગયા હતા?
એ કાંઈ નહીં દીકરી, આઠમ છે ને નિવેદ કરવાના હોય ને એટલે ગામમાં બધી નિવેદની વસ્તુ લેવા ગઈ હતી.
ભલે બા, તો હવે અમે બે બેનું જંગલમાં જઈને મહાકાળી માના દર્શન કરતા આવી.
એ હારું,
ભલે બા, તો જય મહાકાળી માં.
જય મા કાળીમાં. ધ્યાન રાખજો હો દીકરીઓ.
હા બા, તમે અમારી ચિંતા ન કરો, મહાકાળી માં અમારી હારે જ છે, હમણાં વાળે વાકો ન થવા દે અમારો.
હારું, ધ્યાન રાખજો હો. જાઓ.
હાલ બેન.
હે માં મહાકાળી, તમારી જય હો માં, તમારી જય હો. હે મારા કુળની દેવી, હે માં મહાકાળી, હવે આ ગામની માલિપા માયાવી રાક્ષસનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય હે માં. ગામમાં કોઈ માણસોને નીકળવા જેવા નથી રહેવા દેતા માં. પશુ પંખીઓ ઉડતા હોય એને પાડીને ખાઈ જાય હે માં. જીવતા માણાના માંસ ખાઈ જાય હે અને નાના નાના બાળકોની બલિ ચડાવે હે માં. હવે તમે જ કંઈક રસ્તો કરો માં મહાકાળી, હવે તમે જ કંઈક ન્યાય કરો માં. હવે આ ગામના લોકોને ખૂબ રંજાડે હે માં. હવે સીમમાં તો હું માં, હવે ગામ આખામાં રખડવા માંડ્યો માં. હવે આમાં માણસ શું કરે? હવે અમારા ગામને ઉગારી લ્યો માં મહાકાળી. હવે કંઈક તમે જ માર્ગ કરો માં, ન્યાય કરો અને આ રાક્ષસનો વધ કરો માં મહાકાળી.
અરે મારી દીકરી, જો હું ઈ રાક્ષસનો વધ ન કરું તો તો પાવાગઢના ડુંગરે મારે બેસવું નકામું મારી દીકરી.
જય હો માં મહાકાળી માં, તમારી જય હો.
સમય આવી ગયો છે મારી દીકરી, આઠમની રાતે તમે બધી દીકરીઓ ગરબે રમજો અને હું ઈ રાક્ષસનો વધ કરીશ.
પણ માં મહાકાળી, તમે અમારા ભેગા ગરબે રમવા તો આવશો ને માં?
અરે મારી દીકરી, જો પાવાગઢના ડુંગરેથી હું ચાચર ચોકમાં તમારા ભેગી ગરબે રમવા ન આવું તો તો મારું નામ માં કારખા નહીં.
જય હો માં મહાકાળી માં, તમારી જય હો.
તથાસ્તુ મારી દીકરીઓ, તથાસ્તુ.
જય માં મહાકાળી. હાલ બેન, હવે આપણે બધી ગામની બાયું ગરબે રમી. હાલ.
લાવ, આજે હું મારી દીકરીઓ હારે ગરબે રમવા જાઉં.
પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, એ આવ્યું ચાપાને pavagadh વાળી રે, વસાવ્યું ચાપાને pavagadh વાળી રે.
હા, હું કોણ? માયાવી રાક્ષસ. જો હમણાં તારી બેનને લઈ જાઉં, પછી જો કેવી આવે તારી કાળકા.
બેન બચાવ, બેન બચાવ, બેન બચાવ, બેન બચાવ. હે મારા કુળની દેવી, હે માં મહાકાળી, હવે આ રાક્ષસનો વધ કરો માં, વધ કરો. એ માયાવી રાક્ષસ મારી બેનને ઉપાડીને લઈ ગયો હે માં. જોજે હો માં, એ રાક્ષસ ક્યાંક મારા બેનની બલિ નો ચડાવે. હે માં, હે માં મહાકાળી, મારી બેનની રક્ષા કરો માં, અને મારી વારે આવો અને રાક્ષસનો વધ કરો માં. હવે એનો ત્રાસ વધી ગયો હે માં, હવે એનો વધ કરો માં મહાકાળી. હે સાક્ષાત માં મહાકાળી, જય હો માં, તમારી જય હો. હે માં, હવે ઓલા રાક્ષસનો વધ કરો માં, વધ કરો.
અરે મારી દીકરી, હું મહાકાળી, હું તારી સાથે જ છું. તું જંગલની પારે પારે હાલી જા, હું તારી પાછળ જ છું.
ભલે માં મહાકાળી, હું જાઉં હું માં, હું જાઉં હું.
અરે બચાવ મને કોક બચાવ, અરે બચાવ મને કોક બચાવ.
અરે તું એકલી આવી? તારી બેનને છોડાવવા કા તારી મહાકાળી નો આવી?
અરે મારી માં મહાકાળી મારી હાયરે જ છે.
અરે તું કોણ?
હું કોણ? હું કાળી મહાકાળી.
અરે તો તો શું અહીંયા લેવા આવી?
અરે રાક્ષસ, તારી એટલી હિંમત, તે મારી દીકરીને લજાડી.
અરે તારી દીકરીની હું બલિ પણ ચડાવી દઉં, તારી શું તાકાત કે તું મને રોકી શકે?
અરે તે મને ઓળખી નહીં. હું સાત સમુંદર એક થોડે પી જાઉં. હું સાત પાતાળને મારા ઠેબે પાડતી આવું. હું કોણ? કાળી મહાકાળી. <laughs>
અરે આ તો દેવી શક્તિ. અરે ભાગો ભાગો, નકર આજ મારો વધ થઈ જશે. ભાગો.
અરે નરાધમ, તારે ભાગવું હોય ત્યાં સુધી ભાગ. આજે તારો વધ તો હું જરૂર કરીને રહીશ. હું ગઢ પાવાની દેવી માં કાળી.
અરે બેન, તને કાંઈ નથી થયું. હાલ બેન, હવે ઘરે હાલ. આપણી માં મહાકાળી હવે જરૂરથી ન્યાય કરશે. હાલ બેન હાલ.
ખમૈયા કરો માં મહાકાળી, ખમૈયા કરો માં.
અરે મારી દીકરી, જે મારી દીકરીઓને રંજાડે એને તો હું પાતાળે પહોંચાડીને જ રહું. <laughs> તું કોણ? માં કાળી.
માં મહાકાળી, તમે અમારા ગામને ઉગારી લીધું માં, અમારા આખા ગામને બચાવી લીધું. જય હો માં મહાકાળી માં, તમારી જય હો માં.
તથાસ્તુ મારી દીકરી.
બોલો મહાકાળી માની જય, મહાકાળી માની જય, મહાકાળી માની જય. જય માતાજી, જય મા મોગલ. અમારો આ મહાકાળી માનો વિડિયો કોન્સેપ્ટ જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય મહાકાળી માં લખવાનું ભૂલતા નહીં. અને અમારી યુટ્યુબ ચેનલ mr Darshangiri જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી.